સુરતના કામરેજના પીઆઈ ઓ કે જાડેજાને રાજ્ય પોલીસ વડાએ કર્યા સસ્પેન્ડ. સ્ટેટ વિજિલન્સની ટીમે કામરેજ તાલુકાના ઝડપેલ કેમિકલ ચોરીના કૌભાંડમાં કામરેજ પોલીસ મથકના પીઆઈ ઓમદેવસિંહ જાડેજાને સસ્પેન્ડ કર્યા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર, થોડા સમય પૂર્વે કામરેજ પોલીસની હદમાં અંત્રોલી ખાતે આવેલી ખુલ્લી અવાવરૂ જગ્યામાંથી વિજિલન્સની ટીમે કેમિકલનો જથ્થો પકડી પાડ્યો હતો. જોકે ઉપરોક્ત ઘટનામાં સ્થાનિક પીઆઈની બેદરકારી જણાઈ આવી હતી, જેના પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કામરેજના પીઆઈ ઓમદેવસિંહ જાડેજાને સસ્પેન્શનનો ઓર્ડર આપી દીધો હતો. તેમજ સૂત્રોના જણાવ્યા અનુસાર, ઉપરોક્ત ઘટનામાં મુદ્દામાલ વાહન સિવાયનો નાની રકમનો હોવા છતાં કામરેજના પીઆઈનો સસ્પેન્શનનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, જેને લઈને સુરત જિલ્લા પોલીસ બેડામાં ઉપરોક્ત કાર્યવાહીના પગલે હડકંપ મચી ગયો હતો. તેમજ આ ઘટનાને પગલે કરાયેલી કાર્યવાહીમાં સુરત જિલ્લા પોલીસ વર્તુળમાં ખળભળાટ મચી ગયો હતો. ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે કામરેજ પોલીસની હદમાં અંત્રોલી ખાતે આવેલી ખુલ્લી અવાવરૂ જગ્યામાંથી વિજિલન્સની ટીમે કેમિકલનો જથ્થો પકડી પાડ્યો હતો. સ્થાનિક પીઆઈની બેદરકારી જણાઈ આવતા, જેના પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કામરેજના પીઆઈ ઓમદેવસિંહ જાડેજાને સસ્પેન્શનનો ઓર્ડર આપી દીધો હતો.